વડોદરાથી સમાચાર. વડોદરાના વાઘોડિયા વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ હવે ઉકેલાઈ ગયો છે. આરોપીએ ઘરમાંથી એક પોઈન્ટ સાડત્રીસ લાખના સોનાના દાગીનાની ચોરી કરી હતી. પોલીસે સીસીટીવી અને હ્યુમન સોર્સ અને ટેકનિકલ ટીમના આધારે ઝડપી પાડ્યા છે. આરોપી ભરત મંડોળ દાહોદ ધાનપુર દુધામલીનો રહેવાસી છે. આરોપીને સાથે સાથ આપનાર અન્ય બેને વોન્ટેડ જાહેર કરાયા છે. આરોપીઓ બંધ મકાનની રેકી કરી ચોરીને અંજામ આપતા હતા.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ગઈ ચૌદ નવે એક ઘરફોડ દાખલ થઈ હતી. એ સંબંધે રેન્જ આઈજી સાહેબના ગુના ડિટેક્શન કરવાની સૂચના અને અમારા પોલીસ અધિક્ષક સાહેબની ગાઈડન્સ હેઠળ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં બે ત્રણ અલગ અલગ ટીમો બનાવીને આ ગુના ડિટેક્શનની કાર્યવાહી હાથ ધરેલી. એ દરમિયાન વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ટેકનિકલ સર્વેલન્સ દ્વારા જાણવા મળેલ કે આ ગુનામાં ભરતભાઈ મોતીભાઈ મંડોળ નામનો આરોપી સામેલ છે, જેના વિરુદ્ધ ભૂતકાળમાં પંદર એક જેટલા ગુના આખા ગુજરાત રાજ્યમાં અલગ અલગ જિલ્લા અને શહેરોમાં દાખલ થયેલા છે. એટલે એની માહિતી મળતા વાઘોડિયા પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ દ્વારા ટીમ આઉટસોર્સના સર્વેલન્સથી ને ખાનગી બાતમી દ્વારા દ્વારા એમનું લોકેશન મેળવવામાં આવ્યું હતું.